પાંનં ૪ ઉપર કેલિગ્રાફી આપણે દોરવાના. જો, પહેલું કયું? આ ગોળ આકાર છે, બરાબર? ગોળ, તેની અંદર આવી રીતના ટપકાથી લીટી દોરેલી છે, તો આપણે પૂર્ણ કરવાની છે. જો, આવી રીતના પેન્સિલ મૂકો અને સરસ સીધી લીટી એની પર જ જવી જોઈએ. આવી રીતના સરસ દોરો. દોરી બધાએ? પછી બીજી સરસ રીતે દોરજો, હે. ટપકાની ઉપર જ જવું જોઈએ. કરો છો ને બધા મારી સાથે? ચાલો, હવે આ ત્રીજી. અને હવે ચોથી. સરસ દોરજો, હે, સીધી જ લાઈન જવી જોઈએ. હવે આ ખાલી જગ્યા છે ને, તેમાં આપણે જાતે કરવાની છે. ટપકા નથી ને, પણ હવે આપણે જાતે કરીએ. ચાલો, થોડી જગ્યા છોડીને કરજો, હે. સીધી આમ જવા દેવું જોઈએ. ગઈ સીધી? પાછી બીજી એક દોરી દેવું. જગ્યા છોડીને કરજો, હે. કર્યું બધાએ? આ ગોળ આકારમાં થઈ ગયું ને? ચાલો, હવે આપણે ચોરસમાં કરીએ. ચાલો, પહેલા ટપકાની ઉપર સીધી લાઈન જવા દેવું. ગઈ સીધી લાઈન બધાની? ચાલો, હવે બીજી. સીધી લાઈન જવા દેજો, હે, ટપકાની ઉપર. ચલો, પાછા ધીમે ધીમે કરજો, પેન્સિલ ઉચકવાની નહીં. એકવાર મૂકીએ ને પછી સીધી લાઈન જ જવી જોઈએ. આવી રીતના સરસ રીતે જવા દેવું. ગયું બધાનું? થઈ ગયું? ટપકા જોડાઈ ગયા? હવે આપણે પાછા જગ્યા છોડીને કરવાનું છે. સીધી આડી લાઈન જવા દેવું આવી રીતના સીધી. થયું? પાછા જગ્યા છોડીને કરો. થઈ ગયું બધાનું? ચોરસ થઈ ગયું ને? હવે આપણે આવ્યા ત્રિકોણ. ચલો, ત્રિકોણમાં પણ કરો ટપકા જોડીને. વળાંક વાળું છે, હે, ત્રિકોણમાં તો સહેજ. ટપકાની ઉપર જ ફરવી જોઈએ પેન્સિલ. અને એકવાર પેન્સિલ મૂકીએ ને પછી ઉચકવાની નહીં, બરાબર? ચલો પાછા. હવે જગ્યા છોડીને કરજો, સહેજ વળાંક લેજો, હે. જગ્યા છોડીને કરજો, હે. લીધું બધાએ? પાછા બીજો એક કરી દેવો.
થઈ ગયું? ત્રિકોણ થઈ ગયું બધાનું મારી સાથે? હવે આપણે આવ્યા લંબગોળ. શું આવ્યા? લંબગોળ. ચાલો, લીટી દોરજો હે ટપકાની ઉપર, સરસ રીતે સીધી જ આવવી જોઈએ. હવે બીજી. સરસ રીતે દોરજો હે, ટપકાની ઉપર જ લીટી દોરાવી જોઈએ. ચાલો, હવે થોડી જગ્યા છોડીને બીજી દોરો સીધી. આ રીતે સીધી લીટી દોરીએ ને એટલે આપણને ઊભી લીટી દોરતા પણ આવડી જાય. આમાં આપણે કેટલી બધી આડી લીટી શીખી ગયા, ઊભી લીટી શીખી ગયા, વાંકી ચૂકી લીટી શીખ્યા, બરાબર ને? પાછી જગ્યા છોડીને કરો. પાછી જગ્યા છોડીને બીજી એક કરી દેવ. આપણું શું બની ગયું? આ લંબગોળ બની ગયું ને? સરસ. હવે નીચે શું આવ્યા આપણે? લંબચોરસ. કયું છે? લંબચોરસ. એમાં વાંકી ચૂકી છે લીટી, એટલે આપણે વાંકી ચૂકી પણ શીખવાના. જો, ટપકાની ઉપર જ જવા દેજો, ટપકાની બહાર જવી જોઈએ નહીં. સરસ રીતે પેન્સિલ ફેરવજો. ફેરવતા છો ને બધા મારી સાથે? સરસ સરસ ફેરવતા રહેજો હે ટપકાની ઉપર. બધાની ફરી ગઈ ટપકાની ઉપર પેન્સિલ? હવે જગ્યા છોડીને આપણે વાંકી વાંકી લીટી દોરવાની છે હે. ચાલો, દોરજો હે. દોરી? પાછા જગ્યા છોડીને દોરો. નજીક નજીક દોરવાની નથી, દૂરથી જ દોરજો એટલે દેખાય સરસ. પાછા દૂરથી દોરો. પાછા એક દૂરથી દોરો. દોરી બધાએ? આપણું લંબચોરસ બી બની ગયું. હવે જો તમને હું ટીચર અહીં કરાવ્યું ને વર્કકામ, હવે આ ઘરકામ તમારે મમ્મી પાસે બેસીને કરવાનું છે, પાના નંબર 5 ઉપર.
કયું?